જિલ્લા પંચાય નો અને પેલા સરપંચ માં નો ચૂંટાઈ શક્યો ચૂંટણી નો લડવા દીધો મને તમારા સિવાયના પોલીસ સ્ટેશન માં ત્યાં ત્યાં હું એસપી ને પણ આપના છું એ બધી પણ પાછો ગુનો પડે આજે અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ઠાકરજીભાઈ મેતલીયા અને પૂર્વ અમારા બધા જ મહત્વના આગેવાનો સાથે હાલની જે અમારી ઉપર પ્રેશર ચાલી રહ્યું છે અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે મારા પુતળા છે દહન થઈ રહ્યા છે તત્કાલીન મુખ્યમંત્રી તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને મેં વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે મનમોહનસિંહજી ની શાકગીરી રહી છે ડોલર જેમ જેમ વધતો જાય રૂપિયો જેમ જેમ જાય છે વડાપ્રધાન ની સાથે મારા કોંગ્રેસના એક કાર્યકર્તા કાર્યક્રમ હતો કોંગ્રેસ કાર્યાલયમાં હતો જાહેરમાં હતો અને કોંગ્રેસ કાર્યાલયના હોલમાં હતો જે મારું વક્તવ્ય આપ્યું એની સામે મારા પુત્ર ઠેર ઠેર બેડા છે એ બાળે કોઈ પણ માણસની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોય શકે સંસ્કાર વાતો કરીને સંસ્કાર દેખાડી જાય છે એમનો વિરોધ ન હોઈ શકે પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી પર બદનક્ષી કરી હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે મને લૂંટારો કીધો છે સાંસદે મને ખેડૂતોના પૈસા હણી જવાનો આપની સરકાર છે મેં ખેડૂતનો એક પણ પૈસા સબસિડીનો ખાઈ ગયો મને અત્યારે અત્યારે જેલમાં પડ્યો પણ ફાંસી આપે મને વાંધો નથી પણ માત્ર વાહિયાત વાતો કરીને મને દબાવ માટેનો જે પ્રયાસ થઈ ગયો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે સિટી પીઆઈને અમે પત્ર પણ આ રજૂઆત પણ મોકલી છે મારી અમે ફરિયાદ નોંધી છે એ જ ગુના એમની ઉપર દાખલ કરવામાં આવે બધા મેં નામ લેખા છે ધારાસભ્ય સાવરકુંડલા કસવાળા ઉપર અમારો લાઠીનો ધારાસભ્ય જે છે એમની ઉપર તો અનેક ગુના છે એમની ઉપર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જિલ્લા પંચાયતના પ્રમુખ છે એમની ઉપર રવુભાઈ ખુમાણ છે એ મારા પુતળા અને મારી વિરુદ્ધમાં અનેક પ્રકારના ભાષણો સાથે નીકળ્યા હતા એમની ઉપર પણ બદનક્ષી કરવામાં મારી ઇમેજને ધક્કો લગાડ્યો છું હું તો સાંસદ હતો આ દેશ આ રાજનો આ દેશનો સાંસદ હતો આ રાજ્યનો સાંસદ નો આ જિલ્લાનો સાંસદ હતો જીવરાજ મહેતાના સંસ્કારો અમારામાં છે સરદાર વલ્લભભાઈ પટેલના સંસ્કારો અમારામાં છે ગાંધીજીના સંસ્કારો અમારામાં છે ત્યારે દેશના વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી આ બોલતા હતા એ ભાષણો મેં કોર્ટ કર્યા છે હું કોઈની લાગણી ભાવ માંગતો નથી પરંતુ એના કારણે મારી ઉપર જે રીતનો અત્યારે મારી ઉપર રહેમ ગુજારી દેવામાં આવ્યો છે મારા કુટુંબને શાંતિથી પણ રહેવા દેવામાં નથી આવતો હું રાજકીય આગેવાન છું દબાવવાનો પ્રયાસ નહીં આવે ચાલે અમારા રાહુલ ગાંધીનું સૂત્ર છે ડરો મત એ પ્રમાણે આગળ વધવાના છીએ અને આ દેશની લોકશાહી બચાવવાના છીએ મારી ફરિયાદ દાખલ કરે એવી મારી લાગણી છે